હાથરસ કાંડને લઈને Gujarat કોંગ્રેસ 7 ઓક્ટોબરના રોજ પ્રતિક યાત્રા કાઢશે. પ્રતિકાર યાત્રા અંગે કોંગ્રેસના ધારાસભ્ય નૌશાદ સોલંકી અનુસૂચિત સમાજના વિવિધ આગેવાનો સાથે બેઠક કરી હતી. ત્યારે કોંગ્રેસની આ પ્રતિકાર યાત્રામાં અનુસૂચિત સમાજના વિવિધ સંગઠનો પણ જોડાશે. ત્યારે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ પ્રતિકાર યાત્રા અંગે માહિતી આપી હતી.
આજે સમગ્ર દેશ અને Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિન પ્રતિદિન કથળતી જાય છે. આજે સામાન્ય પરિવારની દીકરીની સુરક્ષાની ચિંતા દરેક પરિવારને થાય એવા દિવસો આવ્યા છે. હમણાં જ હાથરસ ખાતે જે ઉત્તર પ્રદેશમાં પાશવી રીતે એક માસૂમ દીકરી પર બળાત્કાર કરવામાં આવ્યો અને ત્યાર પછી એની અમાનુષ રીતે હત્યા કરવામાં આવી અને હત્યા પછી પણ એના પરિવારજનોને અંતિમ સંસ્કારથી પણ દૂર રાખવામાં આવ્યા. એટલું ઉત્તર પ્રદેશ નહીં, આજે Gujarat ની પણ એ સ્થિતિ છે કે જામનગરમાં માસૂમ દીકરી પર સામૂહિક બળાત્કાર થાય, હળવદ હોય, સંતરામપુર હોય કે વડોદરા હોય, મહિલાઓ પર બળાત્કાર અને અત્યાચારના બનાવો બને અને આવું રોજે રોજ બનતું રહે છે. ત્યારે હવે એક સામાજિક ક્રાંતિની જરૂર છે, સામાજિક જાગૃતતાની જરૂર છે, કારણ કે સરકાર જ્યારે નિષ્ફળ જાય ત્યારે લોકોએ સામે આવવું પડશે, લોકોએ એકતા બતાવવી પડશે અને એટલા માટે જ કોઈ રાજકીય પક્ષાપક્ષીથી ઉપર રહી અને સર્વ સમાજના આગેવાનો, સર્વ સમાજના સંગઠનો સાથે મળી અને 7મી ઓક્ટોબરના રોજ પ્રતિકાર યાત્રા કરવાનું નક્કી કર્યું છે. આ પ્રતિકાર યાત્રા અમદાવાદ કોચરબ આશ્રમથી શરૂ થશે અને સાબરમતી આશ્રમ સુધી આ યાત્રા કૂચ કરશે.